રાજકોટ જિલ્લાના જામકંડોરણામા ખુલ્લેઆમ દારૂ વેચતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. ગુજરાતના ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં ઇંગ્લિશ દારૂની છૂટ મળ્યા બાદ જાણે જામકંડોરણામાં દેશી દારૂની છૂટ હોય તેમ ખુલ્લેઆમ દેશી દારૂ વેચતા હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પોલીસને ચેલેન્જ કરતા હોય, દેશી દારૂ વેચતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયો ઇન્દિરાનગર વિસ્તારના હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.